ચોટીલાના સુરૈયા ગામે આવેલ વેની ઇન્વિરો કેર લિમિટેડ નામની કંપનીના દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ડમ્પરો દ્વારા લાવીને સ્થળ પર ડમ્પિંગ કરીને કંપની દ્વારા બનાવવામાં આવેલ બોરવેલમાં જળમાં ફેંકી દેવામાં આવતું હોવાથી આજુબાજુમાં આવેલ ગામડાઓમાં વસવાટ કરતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોવાથી લોકોને પીવા માટે દૂષિત પાણી તેમજ ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતું હોવાથી Chotila નાયબ કલેક્ટર અને સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ એચટી મકવાણાએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિપોર્ટ અનુસાર ભૂગર્ભમાં રહેલ પાણીને દૂષિત કરતું હોય છે અને આ રિપોર્ટને ધ્યાને લઈને કાપીને તાત્કાલિક સીલ મારવા માટે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને Chotila મામલતદારને તેમજ હુકમની બજવણી સંબંધિતને તાત્કાલિક કરવા Chotila પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપી હતી અને Chotila મામલતદારે કંપનીને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
Chotila તાલુકાના સુરઈ ગામની અંદર સર્વે નંબર બસો ત્યાસી વાળી જમીન પર વર્ની એન્વિરો કેર લિમિટેડ નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા, કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધવાળું હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે. અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે. તેમજ આ કંપની દ્વારા જે આજુબાજુના સાતથી આઠ ગામોના જે ખેડૂતો, જેમ કે સુરઈ છે, મોટા હરિયાણા છે, નાનિયાણી છે, ઝૂંપડા વગેરે ગામોની અંદર આ હાનિકારક કેમિકલ જે સિંચાઈ અને પીવાના પાણી છે એ પીવાના પાણીની અંદર દૂષિત થવાથી ઘણી બધી આડઅસરો ઊભી થઈ છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક વગેરે જેવા પાક અને પશુને નુકસાન થઈ રહ્યું છે. GPCB એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં પણ બીઓડી એટલે કે biological oxygen demand, C O D, nitrate, T D S, fluoride વગેરે પેરામીટરના પણ પ્રમાણ નોર્મલ કરતાં વધારે જણાઈ આવેલ છે. જેથી આ જે કેસ છે એ કેસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો બાવન હેઠળ લઈ અને ડાયરેક્ટર શ્રી હતીશભાઈ પ્રભુદાસભાઈ ચૌધરી, મેનેજર શ્રી વિવેકભાઈ દિનેશભાઈ જેઠવા ને આ જે પબ્લિક ન્યુસન્સનો કેસ હોય, જેથી તાત્કાલિક અસરથી આ વર્ની એનવીરો કેર લિમિટેડને સીલ કરવા અત્રેથી હુકમ કરવામાં આવેલ છે અને આ કંપનીને તાત્કાલિક અસરથી મામલતદાર શ્રી Chotila દ્વારા છે એ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS Chotila.